નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ZATPAT NEWS. BLOની કામગીરી કરતી શિક્ષિકાને કામના પ્રેશરથી હેરાન કરાતી હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. દીકરાના લગ્નના દિવસે જાન જાય એ પહેલાં ફોર્મ સબમિટ કરવા માટે બોલાવ્યા હોવાનો આરોપ પણ લગાવવામાં આવી રહ્યો છે. નવસારીના એરો ચાર રસ્તા વિસ્તારમાં રહેતા અને હાલમાં બીએલઓ તરીકે ફરજ બજાવતી શિક્ષિકા બહેન શીતલબેન દ્વારા કાર્ય દબાણ અંગે ગંભીર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. એસઆઈઆરની કામગીરી દરમિયાન તેમના ઉપલા અધિકારી ચિરાગ દેસાઈ દ્વારા સતત હેરાનગતિ કરતા આવવામાં કરવામાં આવતી હોવાના આક્ષેપ તેઓ દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. માહિતી અનુસાર શીતલબેનના આ દીકરાના લગ્ન હોવા છતાં તેમને રજા આપવામાં આવી ન હતી અને લગ્નના દિવસે પણ કામગીરી સોંપવામાં આવી હતી. સતત કામગીરી કરવા છતાં તેમને નોટિસ આપી દબાણ કરવામાં આવ્યું હતું. આ પરિસ્થિતિમાં તેઓ માનસિક રીતે તૂટી પડ્યા હતા અને તેઓ આત્મહત્યાનો વિચાર કર્યો હતો, પરંતુ પરિવારે તેમને સાંત્વના આપી સંભાળી લીધા હતા અને તેઓ દ્વારા દિવસ રાત કામગીરી કરવામાં આવવા છતાં તેમને લગ્નના દિવસે પણ, જ્યારે દીકરાના લગ્ન હોય ને તે દિવસે પણ તેમને કામગીરી સોંપવામાં આવતા તેઓ અંદરથી ભાંગી પડ્યા હતા અને તે આટલું કરવા છતાં પણ તેમને છેલ્લે નોટિસ ફટકારવામાં આવતા તેઓ ઉદાસ થઈ જવા પામ્યા હતા. ત્યારે આ અંગે તેઓ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
મારું નામ શીતલ જગદીશચંદ્ર પટેલ છે. હું આંબેડકર નગર પ્રાથમિક શાળામાં ઉપશિક્ષક તરીકે કામ કરું છું. હાલ એસઆઈ એસઆઈઆરની કામગીરી ચાલુ છે. મારા જે ભાગ છે એમાં મારા કુલ વોટરો છે આઠસો નવ્વાણું અને આજ રોજના રિપોર્ટ પ્રમાણે મેં ચારસો ને અઠ્ઠાવન ઓનલાઈન કરી દીધા છે, ત્રણસો એકોતેર બાકી છે, તેમાંથી થોડા ફોર્મ કલેક્ટ કર્યા છે. આજ રોજ મારી પાસે વારંવાર મામલતદારશ્રી તરફથી પ્રેશર આપવામાં આવી રહ્યું છે અને સેક્ટર દ્વારા પણ સતત પ્રેશર આપવામાં આવી રહ્યું છે કે બેન, તમારું કામ ખૂબ ધીમું છે અને તમે શું કરી રહ્યા છે. તો હું જણાવું છું કે જે દિવસથી આ એસઆઈઆરની કામગીરી ચાલુ થઈ, એ પહેલી મિટિંગ હતી, એ મિટિંગમાં હું હાજર રહી. પાંચ અગિયાર બે હજાર પચીસના રોજ મારા દીકરાની સગાઈ હોય અને ચાર અગિયાર ચાર અગિયાર પચીસના રોજ મને રાત્રે સાડા દસે ફોન આવે છે કે તમે બસ હમણાં ને હમણાં જ આ સાહિત્ય તમે કલેક્ટ કરો. હું રજૂઆત કરું છું કે હું કામમાં છું, હું બહાર છું, ગામ મારા આઉટ વતનમાં છું, છતાં પણ મને કહેવામાં આવે છે કે બસ તમે ગમે તેને મોકલો અને લઈ જાઓ. તે પહેલાં હું મિટિંગમાં એમને કહ્યું હતું કે મારું સાહિત્ય હોય તો મને આપી દેવું. ત્યાં જણાવવામાં આવ્યું હતું કે તમારું સાહિત્ય છપાશે ત્યારે જ તમને આપવામાં આવશે. અને પછી રાત્રે અમને આ રીતે પ્રેશર આપવામાં આવ્યું કે બસ લઈ જ જાઓ, અને મારા દીકરો અને બાજુના એક છોકરાએ લઈને કલેક્ટ કર્યું. તે પછી ફોર્મ વહેંચ્યા. ફોર્મમાં પણ અમને ખૂબ જ પ્રેશર આપવામાં આવ્યું કે ફટાફટ ફોર્મ વહેંચો. હું આ એરિયામાં મારું એરું ચાર ભાગ લાગે, એમાં હું નવી હોમ હમણાં બીએલઓ, એટલે મેં ગમે તે રીતે ફોર્મ વહેંચી કાઢ્યા. હવે મને યાદ નથી કે મેં કોની ઘરે ફોર્મ આપ્યા છે અને કોને નથી આપ્યા, છતાં પણ હું ધીમે ધીમે કામ મારું કરી જ રહી છે, રોજના કામ કરી રહી છે. લાસ્ટ હમણાં ત્રેવીસ અગિયાર બે હજાર પચીસના રોજ મારી ઘરમાં મારા દીકરાના લગ્ન હોય અને મારે ખૂબ જ રજાની જરૂર હોય, છતાં પણ મેં પ્રસંગમાં હાજરી ન આપતા મેં એકવીસ બાવીસ ત્રેવીસ પૂરેપૂરી સમયમાં મારી ડ્યુટી નિભાવી, તેમજ ફોર્મ પણ કલેક્શન કર્યું અને સતત ઓનલાઈન કામગીરી કરી રહી છે. અને મને પણ ખબર છે કે આ ખૂબ જ ટૂંક સમયમાં કામ કરવાનું હોય છે, છતાં પણ આજ રોજ મને સેક્ટર દ્વારા એમ કહેવામાં આવે છે કે બેન, તમારી ઘરે લગ્ન પતી ગયા છે, ત્રણ દિવસ થવા આવ્યા, તમે શું કરી રહ્યા છો? તો હું જણાવું છું કે અમને રોજના સવારે સ્કૂલમાં સાત વાગ્યે અમે સ્કૂલમાં જઈએ છીએ, દસ વાગ્યા સુધી છોકરાઓને ભણાવીએ છીએ અને સતત ખાધા પીધા વગર ફિલ્ડમાં ફરીને ફોર્મ કલેક્શન કરીએ છીએ. આજે મેં અઠ્ઠાવન ફોર્મ કલેક્શન કરવામાં કર્યા, છતાં મને કહે કે હમણાં બપોર થઈ, તમે આટલા જ કરી રહ્યા, એમ કે તમને નોટિસ મળશે, તમને એમ કે તમારે જવાબ આપવો પડશે. જેથી મારું મને પ્રેશરની બીમારી હોય, મને ખૂબ પ્રેશર પણ વધી ગયું છે અને મારું સંપૂર્ણ કામ અટકી ગયું છે. અને છતાં પણ મારી ઘરના મારા ફેમિલી ખૂબ સપોર્ટ કરે છે, મારા બધા જ ફોર્મ ઓનલાઈન કરવા કરી રહ્યા છે. આ મારી જ તકલીફ નથી, મારા તમામ શિક્ષિકા બહેનોની તકલીફ છે. કોઈને નાના બાળકો છે, કોઈને કોઈ બીમાર છે, છતાં સતત ખાધા પીધા વગર અમે કામ કરી રહ્યા છે. પણ સતત અમને કલાકે કલાકે બસ રિપોર્ટ મોકલીને એક જાતનું એક પ્રેશર આપવામાં આવી રહ્યું છે કે તમે રેડ ઝોનમાં છે, રેડ ઝોનમાંથી ગમે તે રીતે બહાર નીકળો. હમણાં હવે અમે ગમે તે રીતે ફોર્મ ઓનલાઈન કરી દેશું, પણ પછીના તબક્કામાં જ્યારે અમારે ડોક્યુમેન્ટ ભેગા કરવાના આવશે, હમણાં જ વોટરો અમને કોઈ પણ જાતની માહિતી આપતા નથી. કોઈની પણ ઘરે જઈએ તો એ દસ મિનિટ લગાવે છે, આપેલા ફોર્મ શોધે છે, ફોટા નથી હોતા એમની પાસે, એમની પાસે આધાર કાર્ડ શોધે છે, ફોર્મ અમારે ભરવાના હોય છે. એક ઘરમાં દસ થી પંદર મિનિટ લાગી જાય છે. તો આવી સ્થિતિમાં અમે કઈ કઈ રીતે કામ કરીએ એ જ અમને સમજાતું નથી. છતાં અમે પૂરો સહકાર આપી રહ્યા છે, પણ અમારી વાત કોઈ જ સાંભળવા તૈયાર નથી. અમારો પ્રાથમિક શિક્ષક સંઘ પણ કોઈ જાતની વાત સાંભળવા તૈયાર નથી. આપણા અહીંયા જે પણ અધિકારીઓ છે એ પણ કોઈ વાત કરવા સાંભળવા તૈયાર નથી. બસ સતત અમારે કામ જ કરવાનું છે. તો અમને શારીરિક, માનસિક ખૂબ જ અમને એક જાતનું પ્રેશર આપીને અમારી હેલ્થ પણ બગડી રહી છે. હમણાં જ મને બે ત્રણ કલાકથી એટલું બધું પ્રેશર વધી ગયું છે કે મને હું શું કરી રહ્યું છે એનું મને કંઈ જ મને કંઈ જ ખ્યાલ નથી. તો હવે આવી સ્થિતિમાં અમે કરે કઈ રીતે કામ કરવું એ જ સમજાતું નથી. એટલે હું સર્વને અપીલ નિવેદન કરું છું કે પ્લીઝ અમને હેલ્પ કરો, તો અમારી મદદે આવો, નહીં તો આજે આત્મહત્યા થઈ રહી છે, લોકો મરી રહ્યા છે પ્રેશરમાં આવીને શિક્ષકો. તો અમારામાંથી બી કોઈને કઈ કઈ થઈ જાય તો મારા ફેમિલીનું શું થશે એ જ મને વિચાર આવે છે. તો પ્લીઝ અમને હેલ્પ કરો. બીજી વસ્તુ કે ટેકનિકલ પ્રોબ્લેમના કારણે કે ઓવરલોડના કારણે સતત એપ બંધ થઈ જાય છે. અવારનવાર સર્કલ ફર્યા કરે છે, એપ ચાલતી નથી, જેના કારણે પણ અમારી કામની ગતિ ધીમી પડી જાય છે. સતત અપડેટ, વર્ઝન અપડેટ કરવાનું આવે છે. સતત અમે એક જ ફોર્મ ત્રણથી ચાર વાર ભરીએ છતાં પણ એ બહાર નીકળી જઈએ છે. તો અમારે એક ફોર્મ ભરતા જ અમારું કમસે કમ વીસથી પચીસ મિનિટ નીકળી જાય છે અને એમાં એના કારણે પણ અમે ખૂબ માનસિક ત્રાસ અનુભવી રહ્યા છીએ. એ વાતો અમારી કોઈ સાંભળવા કે સમજવા તૈયાર નથી. અને કહેવામાં આવે છે કે એપ ચાલતી નથી, કે તો અધિકારીઓ દ્વારા એમ કહેવામાં આવે છે કે તમારી જ એપ ચાલતી નથી, બીજા બધામાં તો ચાલે છે, અધર સ્ટેટમાં તો બધું ચાલુ છે, આપણે ત્યાં જ નથી ચાલતું. અમારી અમારા પ્રશ્નો કોઈ સાંભળવા તૈયાર જ નથી કે જે ત્યાં ટેકનિકલી ખામી સર્જાય છે એના લીધે કામ ધીમું પડે છે એ પણ કોઈ સમજવા માંગતું જ નથી. મોબાઈલ પણ અમારા પર્સનલ પોતાના જ મોબાઈલ છે. અમારી બાઇક અમને સારું કે અમને બધી બહેનોને બાઇક આવડે છે, જેથી અમે ગમે ત્યાં ગમે તે સમયે દોડીએ છીએ. જે બહેનોને બાઇક નથી આવડતી, હવે મારી સાથે મદદનીશ આંગણવાડી બેન મૂક્યા છે અને એમ એવો એજવાળા છે, બિચારા ચાલી ચાલીને બધી સોસાયટીઓમાં જાય છે, તો એમને પણ મારે શું કહેવું એ મને સમજાતું નથી. તો મને કહે છે કે તમને મદદનીશ આપેલા છે, પણ એ બેનને ચાલી ચાલીને દૂર દૂર સોસાયટીઓમાં ફોર્મ ઉઘરાવવા જવાનું હોય તો એમને કઈ રીતે જવું? અને એમને પણ આંગણવાડીના કાર્યમાંથી કોઈ છૂટ આપવામાં આવી નથી. એ બેન પણ મને એક બે કલાક કામ કરીને પછી બેન મારે ખૂબ કામ છે, અમને ઓફિસમાં બોલાવે છે એમ કરીને જતા રહે છે. એટલે મદદનીશ તો આપ્યા છે, પણ અમને અમને જે જોઈએ એ રીતે મદદનીશ બી નથી. અમારે જાતે જ ઓનલાઈન કરવાનું હોય છે, અમારા પ્રોબ્લેમ અમારે જાતે જ સોલ્વ કરવાના હોય છે.
જેથી પણ અમારું કામ ધીમું પડી રહ્યું છે અને અમને સતત પ્રેશર આવી રહ્યું છે.
શિક્ષિકા જાતે રડતા રડતા જ્યારે આ પોતે કહી રહ્યા છે કે તેમના પર કેટલી વીતી હશે, કેટલો ખરાબ તેમને ટોર્ચર કરવામાં આવ્યા હશે. એક શિક્ષકે તો પોતાનો જીવ ગુમાવ્યો છે. હા, ગુજરાતમાં એસઆઈઆરની કામગીરી દરમિયાન તેમના પર પ્રેશર આપવામાં આવતું હોવાને લઈને એક શિક્ષકે પોતાનો જીવ ગુમાવ્યો છે, આત્મહત્યા કરી લીધી છે. ત્યારે નવસારીમાં પણ આવી જ ઘટનાનું પુનરાવર્તન થતું અટક્યું છે. આ શિક્ષિકા બહેનને જ્યારે તેમના પર કામનું પ્રેશર હતું અને તેમને ઉપલા અધિકારીઓ દ્વારા દબાણ કરવામાં આવતું હોવાનો આક્ષેપ લગાવી રહ્યા છે, ત્યારે તેમને પણ એક સમયે એવો વિચાર આવ્યો હતો, પરંતુ તેમના પરિવારે તેમને સાંત્વના આપી હતી, તેમને મદદ કરી હતી અને તેમની સાથે ઊભા રહ્યા હતા અને તેને કારણે આજે આ શિક્ષિકા આપણી સામે છે અને તેઓ પોતાની આપવીતી જણાવી રહ્યા છે. આટલા હદ સુધી કામગીરીનું પ્રેશર આપવું કેટલું યોગ્ય? તેમનું કામ છે શિક્ષકનું શિક્ષ ભણાવવાનું અને તેમને અત્યારે હાલમાં બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે, એટલે કે એસઆઈઆરની કામગીરી કરી રહ્યા છે, દેશ માટે સેવાનું કાર્ય કરી રહ્યા છે એવું કહી શકાય, પરંતુ તેમાં આટલું બધું પ્રેશર શા માટે સમજાતું નથી? શા માટે આટલું પ્રેશર આપવામાં આવ્યું છે? કામગીરી એક દિવસના બદલે બે દિવસની થશે, પણ કામગીરી તો થઈ રહી છે ને. કોઈ પછી ખોટા કામ કરીને તમને કામગીરી બતાવી દેવામાં આવે તેના કરતાં ચોક્કસ અને સારી કામગીરી કરતા હોય તેવા બીએલઓને પ્રેશર ન કરાય. અને ઘણીવાર અમે પણ જોયું છે કે લોકો ઘરે આવે છે, બીએલઓ ઘરે આવે છે, પરંતુ ઘરે લોકો નથી મળતા, કામ ધંધે ગયા હોય, નોકરી ગયા હોય છે, નથી મળતા, મોડી રાત્રે લોકો પણ આવે છે ઘરે. એટલે બીએલઓ કામગીરી કરી રહ્યા છે, પોતાની ફરજ નિભાવી રહ્યા છે, પરંતુ તેમને પણ સામે સહયોગ નથી સાંપડી રહ્યો. લોકોમાં જાગૃતિનો અભાવ છે અને એના કારણે લોકો એસઆઈઆરને સમજતા નથી અને તેઓ બીએલઓને પોતે જે મદદરૂપ થવા જોઈએ, જે એ લોકોએ સાથ આપવો જોઈએ તે આપી નથી રહ્યા અને પરિણામે આવા કામગીરી ઓછી થાય છે અને તેના કારણે જે ફિલ્ડ વર્ક કરી રહ્યા છે તે લોકોને જ ખબર પડે છે કે કેટલી મહેનત કરવી પડી રહી છે. અને ત્યારે ઓફિસમાં બેઠેલા અધિકારીઓ તેમના પર પ્રેશર, દબાણો આપી રહ્યા છે, પરંતુ એકવાર ઓફિસમાંથી બહાર નીકળો, જાતે કામગીરી કરવા જાઓ, કેટલી મહેનત કરવી પડે છે, કેટલી માથાકૂટ કરવી પડતી હોય છે, ત્યારે એક ફોર્મ ભરે છે. કારણ કે બે હજાર બેની યાદીમાં તેમના જે સ્વજનો છે તેમની નામ શોધવું ખૂબ મુશ્કેલ પડી રહ્યું છે અને ત્યારે આ બીએલઓ પોતાનું કામ કરી રહ્યા છે તો તેમને સાથ સહકાર આપવો જોઈએ. સરકારે પણ આ અંગે વિચારણા કરી અને થોડો સમય વધારવો જોઈએ, જેથી કરીને સારી રીતે, ખૂબ સારી રીતે કામગીરી આ કરી શકે. આજે આ શિક્ષિકાની આપવીતી તમારા સુધી પહોંચાડી. અમે પ્રયાસ કરીશું કે એમના અધિકારી જે છે ચિરાગભાઈ, તેમનો પણ અમે સંપર્ક કરીએ અને તેમના આ ચિરાગભાઈનો સંપર્ક થાય તો ચિરાગભાઈ શું જ કહેશે તે પણ અમે તમને બતાવીશું. પરંતુ આજે આ શિક્ષિકા પર જે આપવીતી છે તે તમારા સુધી પહોંચાડી છે. તો આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital.
અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.